નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 45થી 250, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, વિસાવદર માર્કેટ યાર્ડમાં 85થી 221, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 200, જેતપુર માર્કેટ યાર્ડમાં 41થી 236, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 160થી 300, ભાવનગર માર્કેટ યાર્ડમાં 65થી 218, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 260, ડીસા માર્કેટ યાર્ડમાં 180થી 340, ગોંડલ માર્કેટ યાર્ડમાં 26થી 236, જામનગર માર્કેટ યાર્ડમાં 65થી 225, મહુવા માર્કેટ યાર્ડમાં 40થી 327, સુરત માર્કેટ યાર્ડમાં 120થી 420, વાસણા માર્કેટ યાર્ડમાં 120થી 280. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં 38થી 240, ગોંડલ માર્કેટ યાર્ડમાં 90થી 160, ભાવનગર માર્કેટ યાર્ડમાં 73થી 100.